नमस्कार मित्रों स्वागत छे तमरो हमारी YouTube चैनल मा 17 सितंबर થી 15 अक्टूबर સુધી सूर्य પોતાનો માર્ગ બદલશે વૃષભ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે 17 सितंबर એ સૂર્ય દેવ એક ભવ્ય ગોચર કરવાનો છે જના કારણે વૃષભ રાશિના લોકોને શુભ અને અશુભ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે છે 17 સપ્ટેમ્બરે સૂર્ય દેવ सिंह રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે ઘણા રાજ્યોગો પણ બનાવશે જના કારણે વૃષભ રાશિના લોકોને ભગવાન શ્રી હરી વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો આપ સૌ વૃષભ રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો આપ સૌ વૃષભ રાશિના લોકો માટે ખાસ રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે મિત્રો જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ધન સમૃદ્ધિ અને સફળતા મળે છે सूर्य ने ऊर्जा स्वस्थिति प्रतिष्ठा नेतृत्व विद्यार्थी कारक माना मित्रों तमने जानी दई के ग्रहों राजा सूर्यदेव कन्यासंक्रांति दिवसे पोता राशि बदलवा जी रहा है मित्रों तमने ज्वी दईए के सत्तर सप्टेम्बर रोज सूर्यदेव सिंह राशि छोड़ी कन्या राशि में प्रवेश कर તે દિવસે કન્યા સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્ય દેવ દક્ષિણાયનથી ઉત્તરાયણમાં જશે સૂર્ય દેવ 17 સપ્ટેમ્બરના રોજ સિંહ રાશિ છોડીને બપોરે 1 વાગીને 54 મિનિટ સુધી તેમાં રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા સંક્રાંતિના દિવસે સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશથી શુભ અને અશુભ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે આ દિવસે ગુરુ પુષ્ય યોગનો સંયોગ બની રહ્યો છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ વૃષભ રાશિ માટે ખૂબ જ ફળદાયી રહેશે મિત્રો આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે वीडियो में आग पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय श्री हरि विष्णु भगवान जरूर थी लखो जे थी भगवान हरि हरिविष्णु कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों ते पांच मोटी भविष्यवाणियों विषे जानिए नंबर एक वृषभ राशि पहली भविष्यवाणी कहे छे के सत्तर सप्टेम्बरे सूर्यनी चालना उल्टा थवा वृषभ राशि जातकों ने नाणकीय दृष्टिकोण थी मिश्र परिणामों से मित्रों ज्या सूर्य तारी कुंडली पेहला आठमा घर ना स्वामी छे अने सत्तर सप्टेम्बरे कन्या राशि में प्रवेश करताज कन्या राशि में सूर्यनु गोचर तरा सातमा घर में हे आ गोचरना प्रभाव ने कारण नाणकीय मुश्किलों ने लईने मन में बेचेनी मित्रों विवाद थी दरमियान दरमन घना कार्यों में अवरोधों सामनो करव पड़ी सके मित्रों सत्तर सप्टेम्बर थी पंदर ऑक्टोबर सुधी सूर्य शांत हमला वृषभ राशि पर रहे नंबर बे વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્યનો કન્યા રાશિમાં પ્રવેશ સાતમા ભાવથી તમારા કારકિર્દી પર સીધો સૂર્યનો અચાનક હુમલો કરશે જેના કારણે તમારી કારકિર્દીનો માર્ગ ડગમગવા લાગશે સૂર્યના અચાનક પ્રભાવને કારણે કારકિર્દીમાં ગૂંચવણો અને મુશ્કેલીઓનું જોખમ વધશે सौ जूना दुश्मनों सक्रिय थता कारणे मार्ग में मा समस्याओं सूर्यना प्रभाव ने कारण दरेक वड़ांक पर एक नवो वड़ांक आवशे। मित्रों आ समय दरमियान जो ते सत्तर सप्टेम्बर पंदर ऑक्टोबर सुधी कोई नव कार्य शुरू न करो तो वघु सारू रहे મિત્રો 17 સપ્ટેમ્બર થી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તન તમાર આ કારકિર્દીમાં સાવધાની અને સતર્કતાનો સંકેત આપશે નંબર 3 વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બર થી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ગતિમાં ફેરફારને કારણે તમને શિક્ષણની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળશે તમારો ધ્યાન થોડા સમય માટે શિક્ષણ પરથી હટી જશે સૂર્યના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો પરીક્ષામાં મજબૂર અનુભવશે બીજી તરફ પાંચાનો સમય બધા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે પરંતુ આ દરમિયાન સૂર્ય નું કન્યા રાશિમાં ગોચર હોવાથી तमने तमारा विषय पर ध्यान केंद्रित केन्द्रित करोड़ी मुश्किल अनुभव करवो पड़ी शेट के तमने अभ्यास मा ओछो रस लगते स्थिति में तमारे सतत प्रयास करीने तमारा विषय पर ध्यान केंद्रित करवानो प्रयास करवो पड़शे। नंबर चार वृषभ राशि चौथी भविष्यवाणी कहे छे के सत्तर सप्टेम्बरे सूर्य सिंह राशि थी कन्या राशि में प्रवेश करशे के तरतज तमारू प्रेम जीवन सामान्य समय में पसार थी छे मित्रों सत्तर सप्टेम्बर थी सूर्यना प्रभाव ने कारण आ समय सामान्य रिते प्रेम संबंधों माटे सारो रहे छे। परंतु 17 सितंबर थी 23 सितंबर સુધીનો પહેલો ભાગ તુલનાત્મક રીતે નબળો પડી શકે છે જારે બીજો ભાગ ખૂબ sara પરિણામો આપતો દેખાય છે આ બી સ્થિતિમાં 17 सितंबर થી 23 सितंबर સુધીના પહેલો ભાગમાં તમારા પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ ના ના વિવાદોમાં પણ તમારે તમારો પ્રેમ જીવનસાથીને પૂરો સમય આપવો પડશે. તમારે તેને મનાવવાનો પ્રયાસ કરવો પડશે અને વિવાદ વધારવો નહીં. તે પક્ષીનો ભાગ ખૂબ સારો પરિણામો આપી શકે છે. નંબર 5 વૃષભ રાશિની 5મી ભવિષ્યવાણી કહે છે કે વ્યવસાયમાં સૂર્યનો પ્રભાવ ব্যাপকપણે જોવા મળશે. जेना कारणे आ समय व्यवसाय दृष्टिकोण थी तमारा व्यवसायिक जीवन में मिश्र परिणामों शरफ राहूकेतु प्रभाव दसमा भाव पर रहे तो सत्तर सप्टेम्बर पंदर ऑक्टोबर सुधीनो बाकी समय सूर्य प्रभाव रहे आ बन्ने परिस्थितियों कामना दृष्टिकोण थी खूब सारी नहीं कहवाय एटले के કામમાં મندی આવી શકે છે જેમની સાથે તમે મુલાકાત કરવાના છો अथवा જેમના પર તમારું કામ નિર્ભર છે તેમનો તમને વધુ સહયોગ નહીં મળે જેના કારણે વૃષભ રાશિના જાતકોનો કાર્યમાં રસ પણ અમુક અંશે ઘટી શકે છે મિત્રો આ અસર 17 સપ્ટેમ્બર થી 15 ઓક્ટોબર સુધી તમારા પર વ્યાપકપણે રહેશે धीर्ज थी काम करव जो अने दरेक प्रयास में कईक नवो लाव प्रयास करवो जोइए कोई कोईपण मानसिक ताण न लो मित्रों तमने तक आहिती केवी कमेंट करीने जरूर थी जनजो जो तमने आ माहिती पसंद होय तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कमेंट बॉक्स में जय श्री हरि विष्णु भगवान जरूर थी लखजो जे भगवान विष्णु नी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार